ત્રણ દિવસની અંદર નવનીતભાઈને ન્યાય નહીં મળે તો આ વખતની ચૂંટણીમાં અમે બતાવી દઈશું. હાલ મિત્રો વાત કરીએ તો કોળી સમાજના લોકો હાલ લડી લેવાના મૂડમાં છે અને નવનીતભાઈના ન્યાય માટે કોળી સમાજની એકતા વધારે થઈ રહી છે તેવું જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં, ગુજરાતમાં કોઈ પણ જાતના વિવાદ થતા હોય છે અને કોળી સમાજ ઉપર જે પણ આફત આવતી હોય છે એની સામે લડવા માટે અત્યારે કોળી સમાજ ખૂબ જ આગળ આવી રહ્યો છે અને એકતા તરફ જઈ રહ્યો છે. ત્યારે મિત્રો હાલ વાત કરીએ તો ગુજરાતમાં વધારે પડતી વસ્તી કોળી સમાજની જોવા મળી રહી છે. તો કોળી સમાજના લોકો એવું કહી રહ્યા છે કે આ વખતે જો નવનીતભાઈને ન્યાય નહીં મળે અને એવું જોવા મળશે તો ખાસ કરીને જે આવનારી ચૂંટણી છે એમાં શું આ રિઝલ્ટો જે છે ફેરવાઈ શકે છે. જ્યાં મિત્રો અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, એવું કહેવામાં આવી રહ્યું છે કે નવનીતભાઈને ન્યાય જલ્દીથી જલ્દી મળે અને જે નવનીતભાઈ કહી રહ્યા છે એ પ્રમાણે માયાભાઈ આહિર અને અને તેમના દીકરા જયરાજભાઈનું નામ આવી રહ્યું છે, તો શું મિત્રો તેઓ આમાં જવાબદાર હશે કે નહીં એ પણ જોવા જેવું છે. કારણ કે અત્યારે એમના કોઈ પણના નામ દેવા એ સાચી વાત નથી, પરંતુ મિત્રો જે સામે આવશે એ પછી ખબર પડે. જ્યાં સુધી ન્યાય ન મળે અને જ્યાં સુધી આનું નામ સામે નહીં આવે ત્યાં સુધી કોઈ પણ જાતનો ખુલાસો કરવો એ વ્યાજબી નથી. ત્યારે મિત્રો વાત કરીએ તો તમને શું લાગી રહ્યું છે? અત્યારે જે કોળી સમાજના લોકોની એકતા થઈ રહી છે એ જોતા એવું લાગી રહ્યું છે કે શું આવનારી ચૂંટણીનું રિઝલ્ટ બદલાઈ શકે છે? જલ્દીથી જલ્દી ન્યાય મળવો જોઈએ કે નહીં એ પણ કમેન્ટમાં લખી દેજો. કારણ કે મિત્રો અત્યારે કોળી સમાજના લોકોની એકતા જોવા મળી રહી છે, ખાસ કરીને અત્યારે જે એકતા જોવા મળી છે એ પહેલાં ક્યારેય જોવા મળતી હોય એવું લાગતું નથી. ત્યારે મિત્રો તમારે શું કહેવું છે કમેન્ટમાં લખી દેજો અને આવનારા બધા જ વીડિયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે વીડિયો તો રોજ નાખ્યું, બધા રોજ જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો.